કેમ મંગાવતું નથી? ઓટીપી આવે? હે, મોબાઈલ આવીશ તારો આવતું જ નહીં.
મોબાઈલ શું લાવી ગયો ચાર્જિંગ કેવું તાન આવી ગયો હેડો તાને.
હા, લઈએ. સારંગપુરનું શું મને બતાવે?
ચમ શું થયું?
મહીસાગર સિવાય કોઈ નથી.
એટલે અરવલ્લી વાળા આતંકવાદી એવી બાર બોર્ડ મારી દો.
આતંકવાદી નથી. તો તારું મામલતદારનું હું બોલું ખબર,
એટલે મતલબ બાર બોર્ડ મારી દો કે અરવલ્લી, હા, મહીસાગર સિવાય નહીં આવું.
તારે જ્યાં જવું તો જા, તારે જો જો ફાળવણી કઈ રીતે આવે?
હું વિડીયો કરું છું તમારો, બરાબર?
કરવું હોય તો કર ને.
હા હા, તો બોલો કેમ એનું કારણ બાર નોંધ મારી દો.
હા, ફાળવણી મહીસાગર જિલ્લાની આવે, અરવલ્લી નહીં ફાળવણી ના આવે.
એટલે અરવલ્લી વાળા આતંકવાદી છે તો પછી
આતંકવાદી નથી ભાઈ. તારે
ભાઈ, આગળ પૂછ ને ભાઈ, બધું હા, આગળ
આગળ. હા, હું આપું છું આપું
ચાલ જા,
પૂછ ને સાહેબને પૂછ, ખેતીવાડીમાં પૂછ એટલે તને જવાબ મળી જશે.
છું આગળ બધે બધા. અરે મહીસાગર છે ગુજરાતમાં જ છે ને, મહીસાગર ને અરવલ્લી કોઈ બાર પાકિસ્તાનમાં નહીં ને?
કઈ કહી દીધું ને તને.
એવું નથી ભાઈ, અમને આગળથી ઓર્ડર એમ કરવું પડે.
આગળથી એટલે બોધો સમજાવો.
તું મોબાઈલ મૂકું તને સમજાવ. મોબાઈલ મૂકી દે.
મોબાઈલ તમને શું વાંધો છે? મોબાઈલ સમજાવો ને, વિડીયોમાં શું વાંધો છે?
એકસો વીસ
આગળ પૂછ એટલે તને જવાબ મળી જશે.
એ તો હું પૂછું હવે, આ આ એ જ પૂછું છું હું.
એકસો વીસ.
બોલો બોલો, શું કહેતા હતા?
કશું કેવું નથી, તાર જેમ કરું તો.
એટલે ખાતર મતલબ મહીસાગર માટે જ છે, અરવલ્લી માટે નથી. તો પછી અમે તો બધા આ બાજુ, અમે બધા આ બાજુ ખરીદી કરીએ તો મતલબ હું અહીંયા આવવાનો એવો કોઈ બોર્ડ મારી દો.